મિત્રો, સાલ બે હજાર પચીસનું પ્રથમ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે લાગશે અને કયા કયા ક્ષેત્રોમાં દેખાશે? તો બે હજાર પચીસનું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારિક સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. તેથી તેનો પ્રભાવ બારે બાર રાશિઓ ઉપર પડવાનો છે, કેમ કે આ ગ્રહણ ચૈત્ર મહિનામાં થવાનો છે. આ દિવસે અમાવસ્યા પણ છે અને એના બીજા દિવસે ચૈત્ર નવરાત્રિ પણ શરૂ થાય છે. આવા દુર્લભ સંયોગમાં જો તમે લાભ પ્રાપ્ત કરવા માંગો છો તો આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. મિત્રો, આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, કેમ કે આ સૂર્યગ્રહણ પછી છ એવી રાશિઓ છે જેમનું ભાગ્ય ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી બદલવા જઈ રહ્યું છે, કેમ કે મહાદેવની નજર એમના પર પડી ગઈ છે અને મહાદેવની નજર જેના ઉપર પડે છે એમનું ભાગ્ય ચમકવા લાગે છે. કેમ કે આ કોઈ મામૂલી સૂર્યગ્રહણ નથી, આ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ થવાનું છે. તેથી બાર રાશિમાંથી છ રાશિ એવી છે જેમની કિસ્મત આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જવાની છે. તેથી તમે કઈ રાશિના જાતક છો તો એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, કેમ કે અમને પણ ખબર પડે કે તમારામાંથી કોના કિસ્મત બદલાવાના છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે આપણે જાણીશું કે સૂર્યગ્રહણનો સમય કયો રહેશે, સૂતકકાળ સમય કયો રહેશે. આ સંપૂર્ણ જાણકારી તમને આજના વિડીયોમાં શેર કરીશું, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. તો ભારતીય સમય અનુસાર આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે થવાનું છે. આ એક આંશિક સૂર્યગ્રહણ હશે, તેનો પ્રભાવ દુનિયાભરમાં રહેશે. ભારતીય સમય અનુસાર આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ ચૈત્ર માસની અમાવસ્યા તિથિએ થવાનું છે અને એનો સમય રહેશે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ બપોરે બે વાગ્યે એકવીસ મિનિટથી શરૂ થશે અને સાંજે છ વાગ્યે સોળ મિનિટ સુધી રહેશે. તેની કુલ આહુતિ ત્રણ કલાકને ત્રેપન મિનિટની રહેશે અને સૂર્યગ્રહણનો સૂતકકાળનો સમય રહેશે. તો જ્યારે ગ્રહણ આરંભ થાય છે એના થોડા કલાક પહેલાં સૂતકકાળ આરંભ થઈ જાય છે અને ગ્રહણ સમાપ્તિની સાથે સૂતકકાળ પણ સમાપ્ત થઈ જાય છે. ચંદ્રગ્રહણનો સૂતકકાળ નવ કલાક પહેલાં શરૂ થઈ જાય છે. એવી જ રીતે સૂર્યગ્રહણ શરૂ થાય એના બાર કલાક પહેલાં સૂતકકાળ શરૂ થઈ જાય છે. તો વાત કરીશું કે આ સૂર્યગ્રહણ ભારતમાં કઈ કઈ જગ્યાએ દેખાશે. એના પહેલાં એક જરૂરી સૂચના છે જે ધ્યાનથી સાંભળજો. સૂર્યગ્રહણના બાર કલાક પહેલાં સૂતકકાળ શરૂ થાય છે, તેથી એ સમયમાં તમારે કોઈ ધાર્મિક કામ ન કરવું જોઈએ, એટલે કે કોઈ શુભ કામની શરૂઆત ન કરવી જોઈએ. ગર્ભવતી મહિલાઓને સૂતકકાળથી ગ્રહણ સુધી સાવધાન રહેવું જોઈએ. સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી સૂતકકાળ પણ માન્યમાં આવશે નહીં. પરંતુ બારમાંથી છ એવી રાશિ છે તેમના પર ગ્રહોનો પ્રભાવ પૂરેપૂરો રહેશે. હવે આપણે જાણીશું કે કઈ એ ભાગ્યશાળી રાશિ છે જે સૂર્યગ્રહણ પછી ચમકવાની છે? તો આ રાશિવાળા મનુષ્યના તમામ પ્રકારના દુઃખ દર્દોનો નાશ થવાનો છે. તેમના જીવનમાં ભગવાન શિવના પ્રતાપે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. આ રાશિવાળાનું જીવન પૂરેપૂરું બદલાઈ જવાનું છે. તેથી આ વિડીયોને તમે લાસ્ટ સુધી જરૂર જોજો અને તમે કઈ રાશિના છો એ અમને તમે કોમેન્ટમાં જણાવજો. તો પહેલી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો ઉપર ભગવાન શિવની અપાર દ્રષ્ટિકોણ કૃપા બની રહી છે, જેનાથી તેમને ધન લાભ થવાની સંભાવના છે. મકર રાશિના જાતકોને વેપાર વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે એમને નોકરીમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા ભણવા માંગે છે તો એમને વિદેશમાં નોકરી અને ભણવાની સંભાવના બની રહી છે. સાથે જ આ લોકોની આયુમાં પણ વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે એમના વેપારમાં નફો થવાની સંભાવના છે. તમે તમારા બધા જ કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરી શકશો, કેમ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. ભગવાન શિવ તમારા જીવનના બધા જ દુઃખ દર્દો અને કષ્ટોને નાશ કરવાના છે. તમારા જીવનમાં તમને ખુશીઓ જ ખુશીઓ મળવાની છે, તેથી તમારું જીવન બદલાઈ જવાનું છે. તો એવી જ રીતે મિત્રો, આ લિસ્ટમાં બીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો, તમે પણ જાણી લો કે તમારા જીવનમાં ભગવાન શિવની કૃપાથી સારો સમય આવવાનો છે. ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન થયા છે. માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓના દરવાજા ખુલવાના છે. તમારા કોઈ પણ કાર્યો અધૂરા રહી ગયા હતા એ હવે પૂરા થવાના છે અને જે કોઈ નવી શરૂઆત કરવા માંગો છો તો તેમાં તમને અવશ્ય સફળતા મળે છે. હા દોસ્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આયુમાં પણ વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને તમારા જીવનમાં ધન પ્રાપ્તિ માટે અનેક અવસર પ્રાપ્ત થશે. તમારા ઘરમાં પણ ખુશહાલી રહેશે. સાથે સાથે તમારા કારોબારમાં પણ વૃદ્ધિ થશે. આર્થિક ક્ષેત્રમાં પણ સફળતા પ્રાપ્ત થશે. તમારા જીવનમાં ધન લાભની પ્રાપ્તિની સંભાવના બની રહી છે. ભગવાન શિવની કૃપા મેષ રાશિના જાતકો ઉપર બની રહી છે, તેથી સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ. સમજી લો કે ઓગણત્રીસ માર્ચ પછી તમને સફળતાની ચાવી મળવાની છે. તેથી તમે કોઈપણ નોકરી, ધંધો, વ્યવસાય, વેપાર કરો છો તો તેમાં ચોક્કસપણે તમને સફળતા મળવાની છે. તો હવે આ લિસ્ટમાં આગળની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. હા દોસ્તો, ભગવાન શિવની કૃપાથી તમને કોઈ શુભ સંદેશ મળવાનું શુભ યોગ બની રહ્યો છે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પણ પહેલાંથી બહેતર થશે. તમારા અટકેલા કામો હવે બધા જ પૂર્ણ થશે. સાથે જ શિવની કૃપાથી તમને તમારા જીવનમાં ધનલાભ અને મોટી સફળતા પ્રાપ્ત થવાની છે.
તમારા પરિવારજનો અને જીવનસાથીનો પૂરેપૂરો સહયોગ તમને મળવાનો છે. તમારી મધુર વાણીથી તમારા બધા જ કામો પૂરા થશે અને તમારા ધન સંબંધિત જે પણ પરેશાની છે એ બધી જ પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે તમારા કામો વર્ષોથી અટકેલા હતા એ હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા વૃષભ રાશિના જાતકો ઉપર બની રહી છે, તેથી ભગવાન શિવના આશીર્વાદથી તમારો સમય હવે સારો શરૂ થવાનો છે. તો આ લિસ્ટમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકો, તમે પણ જાણી લો કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. કન્યા રાશિના જાતકો, તમને લાભ તો થશે પણ વેપારમાં પણ તમને ખૂબ જ વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે એમના માટે વેતન વૃદ્ધિના શુભ યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે તેમના આ સપના પૂરા થવાના યોગ બની રહ્યા છે. જે લોકો વેપાર કરે છે એમના વેપારમાં અધિક નફો થશે તેમજ ધન લાભની પ્રાપ્તિના અનેક અવસરો કન્યા રાશિના જાતકોને મળવાના છે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો એમની આ ઈચ્છા અવશ્ય પૂરી થશે અને પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે તેમજ તમારા બધા જ કાર્યો સફળતાપૂર્વક પૂરા થવાના છે. જે લોકો નવું વાહન લેવાનું વિચારી રહ્યા છે તો એમનું આ સપનું ખૂબ જ જલ્દી અને અવશ્ય પૂરું થશે, કેમ કે ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે. તમારી બધી જ મનોકામના પૂર્ણ થવાની છે અને ભગવાન શિવના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ અને સફળતાની પ્રાપ્તિ થવાની છે, જેથી કન્યા રાશિના જાતકોનું જીવન પૂરેપૂરું બદલાઈ જશે. તો આ લિસ્ટમાં આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. હા દોસ્તો, ભગવાન શિવની કૃપાથી તમારો સમય હવે બહેતર થવાનો છે. તમને માન સન્માન તો મળશે જ, પણ એની સાથે સમાજમાં તમારા ઘણા વખાણ પણ થશે. એના વગર તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ થશે. હા દોસ્તો, ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે, તેથી અને સાથે તમે ધન લાભ પણ થશે. એક બાજુ પરિવારમાં ખુશીઓનો માહોલ બન્યો રહેશે, બીજી બાજુ વેપારમાં પણ વૃદ્ધિ થશે. તમને ચારે બાજુથી લાભને લાભ જ મળવાના છે. જે લોકો નોકરી કરે છે એમને પણ વેતન વૃદ્ધિના શુભ યોગ બની રહ્યા છે. સિંહ રાશિના જાતકોને હવે ધન લાભમાં અનેકો અવસર પ્રાપ્ત થવાના છે. તેનાથી તમારું જીવન પૂરેપૂરું બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે એમની સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. તેમના પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારો સમય તમારા પૂર્ણતા પક્ષમાં છે.
આ લિસ્ટમાં આગળની ભાગ્યશાળી રાશિ છે ધનુર રાશિ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને ખૂબ જ જલ્દી સારો સમય આવવાનો શુભ યોગ બની રહ્યો છે. હા મિત્રો, હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. જે મહેનતમાં તમે નિષ્ફળ થઈ રહ્યા હતા, હવે તેમાં તમને સફળતા ચોક્કસ મળવાની છે. તમારા અટકેલા કામો હવે ભગવાન શિવના આશીર્વાદથી પૂરા થવાના છે. તમને તમારા પરિવાર અને દોસ્તોનો સાથ મળશે અને ભગવાન શિવની કૃપાથી તમારા ધન સંબંધિત બધા જ કાર્યો પૂરા થશે. તેમજ ધન પ્રાપ્તિના દરવાજા તમારા માટે ખુલવાના છે. આયુમાં પણ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. ધનુ રાશિના જાતકોના જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓને હવે અંત થવાનો છે અને નોકરી, ધંધા, વ્યવસાયમાં તરક્કી થવાની છે. તમને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ મળવાની છે, જેથી તમારું જીવન પૂરેપૂરું બદલાઈ જશે. આ લિસ્ટમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર ભગવાન શિવની અસીમ કૃપા બની રહી છે, તેથી તેમને જીવનમાં ખુશીઓનો ભંડાર ખુલવાનો છે. હા દોસ્તો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમને તમારા જીવનમાં ખુશખબરી મળવાની છે. તમે જે પણ મહેનત કરી રહ્યા છો એ મહેનતનું ફળ હવે તમને પ્રાપ્ત થવાનું છે. સાથે જ તમારા રોકાયેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વેપાર કરે છે એમના વેપારમાં લાભ થશે. તેમના વેપારમાં ચાર ગણી તરક્કી થવાની છે. તેમજ ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ કુંભ રાશિના જાતકોના જીવનમાં આવવાની છે. ભગવાન શિવ તમારા ઉપર બેહદ પ્રસન્ન થયા છે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બની રહ્યા છે. તેમજ જે લોકો નોકરીની તલાશમાં છે તેમને મનચાહી નોકરી મળવાની છે. તમારા કોઈ પૈસા રોકાયેલા છે તો એ પૈસા પણ તમને ખૂબ જ જલ્દી પાછા મળી જવાના છે. તેમજ તમારા વેપારમાં કોઈ પણ રૂકાવટ આવી રહી છે તો એ હવેથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. કુંભ રાશિના જાતકો, તમે તમારા જીવનમાં નવી ખુશીનો અહેસાસ મહેસૂસ કરશો. તમારા ઉપર ભગવાન શનિદેવની કૃપા બની રહી છે, તેથી આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. આ સમયમાં તમારા હાથમાંથી ન જવા દેવો જોઈએ. વેપારમાં અચાનક તમને લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તેમજ પરિવારમાં શાંતિ અને ખુશીઓનું વાતાવરણ બની રહેશે. તેમજ ભગવાન શનિ શિવની કૃપાથી તમારા બધા જ કાર્યો સફળ થશે. તેમજ જે લોકો નવું વાહન, મકાન લેવાની યોજના બનાવી રહ્યા છે તો એ યોજના એમની અવશ્ય પૂરી થશે.
તો મિત્રો, આ બધી જ રાશિઓનું જીવન ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ સૂર્યગ્રહણ પછી બદલવા જઈ રહ્યું છે. તો તમે પણ આ રાશિના જાતક છો તો કોમેન્ટમાં જય ભોળાનાથ અવશ્ય લખી લેજો અને વિડીયોને એક લાઇક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે જાણીશું કે સૂર્યગ્રહણ કઈ જગ્યાએ દેખાશે. તો આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક વગેરે દેશોમાં આ ગ્રહણ નજર આવશે. પણ આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સૂર્યગ્રહણનો પ્રભાવ આ રાશિના જાતકો ઉપર જરૂર પડશે. તેમને એમના જીવનમાં ભાગ્યનો સાથ મળશે. તો તમે હજુ સુધી વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને એક લાઇક કરી લેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.